ઓ 5-25 ના ઝઘડામાં મને જમાઈ મળ્યો દારૂડિયો. એ 5 વરસથી મારી છોડી બેઠી રી હણે, કોઈ નથી આવતું તેડવા.
હા વેવાઈ.
આવરા.
હા, રામ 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 રામ.
રામ રામ. થોડો ઘણા દાડા ભૂલા પડ્યા હો તમે તો.
ઘણા દાડે હવે યાદ આવી આવતા રહ્યા.
હે, ઓલા 5 વર્ષ પેલા આયા હતા તારના ઘરના બાયણે હાથ પગ મેલ્યો.
હા, પણ 5 વાર પેલા આયા હતા ને તમે 5 વાર થી કોઈ દાડે આયા?
પણ આવે એવું રાખો તાર વેવી આવે ને.
એટલે ચમ આવે એટલે ચેવું આમથી ચેવું રાખો?
તમે હાગો ચેવો શિખર ગોતી આલ્યો તો માતાની શોખન તમે તો મોરવી શાક પણ આમ તો ના હોય ના હાવ.
એટલે પણ આવું તો તમે મળે નહીં.
શું આવું ના મળે? મારી છોડી 5 વર્ષથી ઘરે બેઠી છે, સેમ સેમાળાના ગામના લોકો આડોશી પાડોશી વાતું કરે છે ફોડું.
વાતો તો કરે.
હવે તમે એક તો ઉપર તમારે વેવાઈ થો છો ને પાછા ઉપરથી ઓલા શું કહેવાય બને મોરવી.
હવે મોરવી તો થવું પડે, તમારું નતું થતું મેં તો કરાયું તો એમાં.
શું નતું થતું? મારી છોડી તો ઘરે બેઠા બેઠા માગા આવતો હતો, તમારા એના કાળ મોઢાના નતા થતા ચોય.
તો તમને જોવા તો મિલે, તમારે જોઈન કરવું પડે.
હાથી પણ તમારે મોઢેથી પટાય, તમારે જોઈન કરાવાય. મારી કમળ દેવી છોડીને કાદવમાં ફેંચી નાખી.
મને તો 5 પછી મળતા હતા મેં તો,
ઈ એના હાથું જ તમે વેવાઈ વાળું ના રાખ્યું, બની ગયા મોરવી. શું કાઢ્યું?
પણ અહીંયા જોતો તાર તો મને જેટલું બધું ખવડાયું તું રાખ્યું તું,
હાથી ખવડાવ્યું એટલે થઈ ગયા. મારી છોડીએ બેઠી બેઠી રોદડા રોવે છે આખો દાડો.
ઓવે ઓહો, જેવું હાકું કરાયું છે મને મારા દારૂ પી પીને જેવું આમ બોલે છે.
લાગતું જ નહીં તને મારતો હોય.
હાથી ઘરે રચાથી મારે 5 વર્ષથી મેં બિહારી લગીર કામ નથી કરાવતો હું.
તો એ કામ નહીં કરતી હોય એટલે છૂટું કરવા.
હવે આ દારૂડિયો છે એક નંબરનો પી પીને આવે છે, આખો દાડો હુઈ રહેશે.
આ ખોટું બોલે, કોઈ દાડો દારૂ પી
તમે શાંતિ રાખો ને, શાંતિ રાખો કરી. શું કે છે બોલતું હવે?
અરે જેવું ના આવે ને એવું બોલે, તમને બોલે ને બઈને બોલે ને બધાને બોલે છે, ગાયલું બોલે ના આવે એવી મોઢે.
તારી માન તો હવે જયારે વર્ષો વીતી જશે એની નામ લે, એનું નામ મિલ.
પણ તારા કાકા બોલે છે અહીંયા નહીં
આપડ્યું તમે?
હાંભળો જ રહ્યો છે, પણ હવે શું કરું?
હવે તમારે વેવાઈને કહી દીધું કે આ હગું આપણે આજે નહીં રાખું, કાલે નહીં રાખું. શું કેવું બટા?
આમ ટાઢા પડો એવું ના કર.
ગતોય નથી રાખ.
તું ઢાટું નથી પડું. 5 વર્ષથી બેઠી, કોઈ હમાસર લીધા?
આ 5 વર્ષથી તો ટાઢા પડીને બેઠો તા અહીં.
કોઈએ ફોન કર્યો કે શું કરે છે એમ? કોણ છે આ? તમે કઈ ના આવ્યા હતા?
મને
તમે એ છે ને એને કેવું એને કહી દીધું કે માર્ગમાં ઉભો રહે અને માર્ગને અંદર ખેતરની અંદર પગ ના મેલે ને પગ ભાગી નાખી.
એ આયો હશે, હવે આયો હશે. હવે
હું
જમાઈ પહેલી વાર આવ્યા છે, જમાડવા તો પડશે નહીં.
પહેલી વાર ને આ ચેટલી વખત અમારે અહીં જોશે
એટલે તમે શાંતિ રાખો, બધું થઈ જશે.
એને કહી દે ખેતરની અંદર ના આવે ને પગ ભાજી લાસી આલીશ.
હવે ઘરે તો આ
લ્યો આયા રા.
એટલે આ તું છે તો બે કોડી ના.
એટલે ખોળો લાવ્યો.
માર ખોળામાં બેસ પરો.
હે, ઘરે ઘરે લેવા આવ્યો.
અરે ચાલે લેવા આવ્યો.
મારે
મારી બાયડી વાળી છે ને લેવા આવ્યો એટલે કઈ
આમ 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 દારૂ પી પીને.
દારૂ છે પીધલ છે.
બે બે બે
હું દારૂ પીધલ દેખાવું તમારે?
ના ના, તમે તો પાણી પીને આયા છો.
પાણી છે પીધું, પાણી પીને હવે હું પાણી પીને આવ્યો છું. હે ને ઘરે હેડે આપડે ઘરે આ રેવાય. તારે વાત કરે આટલી આટલી નાનચીક વાતમાં રિહાઈ આ આવતી હતી.
આય શું આય, આ બાજુ આ બાજુ.
હે, ઘરે ઘરે હે.
કાકા ચલો બહાર જો તો.
મોરવી જોયો જોયો, તમે સમજાવો ને કે હું પછી ધોકો લઈને વાત પડી ગયો ને તો પછી હારા જમાઈ જેવું ને રહે.
એવું ના કરે, શાંતિ રાખો, એવું ના કરે. પેલા તમે ભાઈ બેહો કેમ? જમી જમી તમારા તમે બેહો બેહો.
એ પણ પડતા શું કરો? વાત કરો, મેં તમારો શું ગુનો કર્યો?
એકલા આયા છો? કોઈ ભેગું આવ્યું છે?
હે, ગાડી પડી રોડે.
એકલા ચી ગાડી?
કરતા
કર.
સાયકલ છે, સાયકલ ઘરે ગાડો પડ્યો.
કરતા ગાડી લે કરતા.
તમે સાંભળો છો ને બે ભાઈ, અટીકા ક્યારે કટ્ટા એટલે અટીકા થાય, અટીકા લઈને આયા છે.
કરેટા કરેટા
કરેટા મતલબ ઓ જેટલા પૈસા છે વિચારો, તમને આવા સમય મળે એ નહીં, તમારા નસીબ કે
ક્રેટા.
હવે ઘરે તો મોરાઈ નાઈશું, સાયકલ લઈ નથી, ખાવા નહીં, ફાફો છે દારૂ પી પીને.
મળ્યો.
અલા અલા, પણ મેં અલા મોરવી મેં પીધું દારૂ બાસ આવે તમારે.
હા, ગતું નહીં, ગતું નહીં.
હે, મારા હાહરા દારૂ પીધું મેં?
છે તો બે ને તું
પણ મારો હાહરો ગતિ માનતો જ નહીં મારું, તો શું કરવાનું?
ઉભો રે, તારે છોડી લઈ જાવી છે?
હા,
હું માર છોડીને હંગાત મેલો.
હવે બે છોડ તો મેલવી પડશે.
મેલવી પડે, મેલવી પડે.
હા, હાસી આવે, મેલવી પડે.
હું ગાડી ચાલુ કરું.
હા હા
હે મોરવી, હું ગાડી ચાલુ કરું રોડે જઈને, તમે લઈને આવો કે હું લઈને તું?
હા હા. ના, હું લઈને આવું.
આ તારા અરે વાગે, વાગે, અરે બાપ રે.
લે તમે મને મેલો.
ના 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 ના.
કાકા જો બે જો તમે તાર.
રાજો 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 રાજો.
મારો હારું એ
તમે ના મરાય ના, પણ તમે ના મરાય.
એટલે હું ચારનો ના પાડું છું.
જમીને ના ચમ મરાય હો, તમે પી પીને.
છોડી છોડી મેલ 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 મેલ
ના ના, ની મેલો, મે મેલો
અરે અરે બાલ તણાઈ જાય મારા બાલ, અરે મારા બાલ તણાઈ ગયા.
મેલ. એ મેલો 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 મેલો.
મે મેલો, મો સામ મેલો વાત કરે કાકા પાડો તારી માને.
હે હારા, થાક લાગે
હવે પેટમાં વાજ્યું.
રાજુ, મારા બાલ તણે માથું સડી ગયું
તું કોણ તને તમારા બાર
અને મારા બાલ મારા બાયડી તણે. હે તમે આવું શું કરો છો? ઓલે કાળી મસ્ત થઈને બેઠી જો કાળી.
થોડી છે, થોડી તારી માં થોડી છે, બંધ થઈ જતી, કુસું બંધ થઈ જતી હતી.
હવે એ તો માર ખાવાનો લોટ સોપડી સોપડી ધોળી ફટાડા જેવી શીશે હોય. હા, એ તો ના દાડે હે.
મમ્મી
એમ તો સોળસો ને પાછા હોય.
તારો આહારો છું. બંધ થઈ જાય ને, રીતે રીતે બોલ દીધું કોઈને કહું છું.
મારો હાહરો બગડ્યો.
બગડ્યો નહીં, બગડ્યો છું હવે.
હે મોરવી મોરવી જઈ જા.
રીતે રીતે બોલ દીધું કહું છું. હા,
મારો હાહરો ચમ બગડ્યો?
તો પીપી ને આવો તો બગડે જ ને, તાર બગડે જ નહીં.
જો આદી બે બીજી મેલો.
પીપી ને આવો છો, પીપી ને આવો છો, પીપી.
હું શું કહું છું, પેલો આળી આમ રાઢું પડ્યું કે ને, એ રાઢું નહીં તે રાઢું
હા હા, શું ટોપા ખાઈને મરી દો,
તો અપો નથી ખાવો. આને ભાંધો છે, ઘોડાને ભાંધો, તું રાઢું નહીં તે એકદમ.
લઈને આવું હું ભરો.
પછી એના બાપને બોલાવું હું.
હું ઘોડો નહીં, ઘોડો નહીં,
હું આ બેઠો, હું આ બેઠો હું.
મોરબી તમે ઘડીક સાઈડમાં બેહો, તમને હું આને સીધો કરું. એનો બાપ નહીં સીધો કરતો, પણ એનો હારો સીધો કરશે. હવે આય બે, આય બે, તું રાઢું લાય ફટુફટ.
હું ઘોડો નહીં.
સાલ છે વાયરે લાયરો.
વાત આમાં મારે.
અલ્યા પણ
અને
લ્યો કાકા લ્યો, ભોધા પરો,
હા, એના જેવી વાયર લઈને આવી.
એના પગ ભોધા પરા.
હવે આના પગ ના આવે પાંડા દ્યો. અને પણ મોરબી તમારે કઈ કહેવાનું હવે?
શું કહું? જોવું તો રહો તો શું કહું, શું કહું હું?
હમણો બેસ ને બેસ ને
લા પણ મારા હા હરા રાડ્યું ના કરીશ ને તું.
હું શું કહું છું, તમે છે ને વેવાઈને હાલ હાલ ફોન કરીને હાલ હાલ બોલાવો.
હા, ફોન જ નહીં લાવ, નંબર યાદ છે, લાવ લાવ.
એટલે આ લ્યો, ફોન કરો ફોન.
બેસ ને ભાઈ, હરખો બેસ તો.
હું શું કહું છું, અમાય છોડી અમાય, તું એના લઈને ઘરમાં જા, હું આવું છું.
કરે. હલો,
એ બોલો બોલો મોરવી.
શું કરો છો? શાંતિ છે ને?
હા, શાંતિ છે.
આ ક્યાં હતા તાર તમે?
આ તમારા પાડોના ગામમાં હતા.
તો આ વખત તમારા છોકરા હાહરિયમ
હેડો આવો, હેડો આવો.
હટાવ દો.
એ હા.
લ્યો કે આ બોલાયા, લ્યો મન તો છૂટો કરીને આ
હે હે મારું મારું
લે લે લે.
આમ શેટો ઉભો રહે ને શેટો.
તો મોરવી હોય છે, હોય, હા હોય છે મોરવી.
તો મારા હા હરા સમજાય, બોલ બોલ ના કરે પાછો હોય. મારું મગજ નથી હારું, મારું મગજ ટટુ મગજ છે પાછું.
એટલે ભલે તારું ટટુ મગજ છું, પણ હું તારો હારો છું ને, સટકેલું છે મારું હાવ.
સટકેલા હોય તો મારી જોડે શું લેવા તમે આયા હતા તમારે છોડી હાલવા?
એટલે હું ન થાયો, તું આયો તો, તું આયો, તું આય પી પી ઢેસી ઢેસી.
તો એટલે હું તો લેવા આવ્યો તો.
અમારી ચાનો માનતો નથી,
એક બીજી આલો, એક બીજી આલો.
માનતો નથી.
અધે કાલો, અધે કાલો.
અલ્યા પણ મારો હારો ગાંઠ એવો નથી, ખાઈ ખાઈને હાડ થઈ ગયો છે, હાડ.
અલ્યા પણ હેડ ને હેડ ભાઈ, શું કરે છે તું? આય હેડ.
નહીં જાતી હમણાં એને
પણ નથી યાર, આ તો કાકા તો ભાની ઓલું છે, ખાઈ ખાઈને ખર્ચાઈ ગયો તો બીજું કઈ નહીં કરો.
તું અહીંયા રાશે ને.
ખાતા પીતા ઘરનો છે.
શું નાતરું ખાતા પીતા ઘરનો છે?
તો પણ મને ચમ અભડાય અભડાય કરો છો?
આથી તમે કરાવ્યું છે, તમને અભડાવ તો ગામ વાળાને અભડાવું.
ના કરાવો તો એ ભૂલ, કરાવો તો એ ભૂલ.
આથી નતું કરાવું. તમે આયા તા હમેથી, છોકરો હારો છે, પૈસા વાળો છે, આમ છે તેમ છે, બધું વખાણ કરી કરી.
ઓ મોરવી,
ઓય
આવો બે આવો અહીં હવે.
એટલે ચમ આમ બોલો છો?
પણ રામ રામ તો કરો.
આથી 5 વર્ષથી કોઈ દાડો આયા છે રામ રામ કરા? શું નાતરું રામ રામ કરે?
ઈ તો
ચમ વેવાઈ આટલા હડકાયા છો છો?
એટલે હડકાયા ના થતો શું કરે? 5 વર્ષથી કોઈ લમણો વાળ્યો છે હમણાં?
પણ એ શાંતિ આઈને એક્સિડન્ટ થયો, પગ ભાજી ગયો તો ક્યાંથી આવે?
એટલે આ વેવાઈ આ જો હમણાં ખોડ મારી ગયો છે.
આથી ભાગી જાય નોતા કરે ને તો બધું પગાય, પગને ને બધું ભાગશે હવે તો.
પણ તેમ બધે એટલે શાંતિ, હવે તો મહેમાન આયા, શાંતિ એમ શાંતિ રાખો.
આથી શું શાંતિ રાખે? તમે આયા ચીડીને ચીડો, તારો છોકરો ઠેસી ના આવ્યો હોય કન.
એટલે પણ મારો છોકરો તો ઘરે હતો.
શું નાતરું ઘરે તો અહીંયા આવીને જ પડે. ચાલો ધમાલ કરેલો છે કોક આડોશી પડોશી, આપણે તો મારી ઇજ્જત નું શું?
એટલે બોલાવો મારા છોકરાને બોલાવો, હેડો મારા છોકરાને બોલાવજો તમે પેલો હેડજો.
હાગુ કરાવવાનું હતું.
આથી શું નાતરું બોલાવે તારા છોકરાને?
એ કાકા, ઓલો મન મારે છે.
અલ્યા, હું જાણતો ઊભો રહે તો આજ તો ના રાખું કશું એને.
લ્યા.
હા, દેશી ગામડિયા. હા.